ગુડ મોર્નિંગ, રામ રામ ડાયરા ને જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને કેમ છો બધા મિત્રો, મજામાં ને? સ્વાગત છે તમારું આજ ફરી એક નવા દિવસના નવા બ્લોગ વિડીયોમાં. અને આજનો બ્લોગ છે એ આવે છે ત્રણ ચાર દિવસની રજા પછી. અને ઘણા ટાઈમથી ભાઈ આપણે કેવી છે કે વ્લોગ આપણે ના ના વ્લોગ આપણે રોજ કન્ટિન્યુ મૂકવા છે, પણ ભાઈ ટાઈમ નથી મળતો.
એટલે એસી શરૂ હતી ને.
અને મોસ્ટ ઓફ બધાનો કોમન પ્રશ્ન એ જ છે કે ભાઈ રોજ વ્લોગ કેમ નથી આવતા અને ઘાણો ક્યારે ચાલુ કરવાનો છે. તો એ જે બે પ્રશ્ન રહ્યા ને એની પાછળ ભાઈ બહુ ઝાઝા બધા કારણો છે કે રોજ વ્લોગ હું લેવા નથી આવતા અને ઘાણો ક્યારે ચાલુ થાય. જોકે ઘાણો તો હવે ટૂંક જ સમયમાં આજ અથવા કાલ મુહૂર્ત થઈ જાય, આપણે ફિટિંગ ને સાફ સફાઈ ને એ બધું થઈ ગયું છે. પણ વ્લોગમાં એવું છે ભાઈ કે અત્યારે છે ને કામની સિઝન ફૂલ છે, લગ્નગાળો ફૂલ છે અને ઘાણાની ને એ બધી તૈયારી હાલે છે, કે ખેતીનું કામ છે, પ્લાસ્ટરનું કામ ચાલુ છે, એટલે એટલા બધા કામ વિશે ભાઈ વ્લોગ બનાવવાનો ટાઈમ નથી મળતો, એટલે વ્લોગ નથી આવતા. પણ હવેથી આપણે એવી ટ્રાય કરીશું કે કન્ટિન્યુ રોજ વ્લોગ આવતા રહે. બાકી અત્યારમાં જો ઘરેથી તૈયાર થઈ અને ઘાણે જવા નીકળી ગયા આવી. અમારે બાબુભાઈ છે ને અવુભાઈ છે. અને આજની આમ શું કહેવાય કામકાજમાં તો એવું છે કે લગભગ ફિટિંગ બધું થઈ ગયું છે, થોડુંક પાઇપનું ફિટિંગ બાકી છે, બાકી લગભગ ફિટિંગ થઈ ગયું છે. એટલે ટૂંક જ સમયમાં ઘાણો ચાલુ થઈ જાય છે. બાકી ખાલી ડબ્બા એક લાવવાના બાકી છે, પણ એ તે લગભગ આજ આવી જાય. એટલે જોવી જો આજ અથવા તો કાલ આપણે ઘાણાનું મુહૂર્ત કરી દેવાનું છે. અને ઘાણો એક વખત રેગ્યુલર ચાલુ થઈ જાય એટલે પછી આપણે શું કહેવાય બ્લોગ તે રેગ્યુલર ચાલુ થઈ જાય. કેમ કે અત્યારે છે ને ભાઈ અમારું મેન ફોકસ અમારા મેન બિઝનેસ એટલે કે મિની ઓઇલ મિલમાંથી છે. એ એકવાર કમ્પ્લીટ જો ચાલુ થઈ જાય ને તો પછી અમારે બધું કામ હળવું પડી જાય, એટલે પછી હાલ્યા કરે. જો કે આપણે પ્લાસ્ટરનું ને કામ જે દીધું ને એ તો બધું આપણે ગૌણ બાબત છે, કેમ કે એ બધું આપણે ઉધડું આપી દીધું છે તો એ લોકો મથતા હોય. પણ મેન આપણું અત્યારે ફોકસ ઘાણા માથે છે. એટલે લગભગ ટૂંક સમયમાં આપણે ઘાણો ચાલુ થઈ જવાનો છે, આજ અથવા કાલે જ તે. અને આજ પાછું જવાનું છે એક લગ્નમાં મારે, એટલે આ બધા અહીંયા મથવાના છે. અને જો આપણે પૂગી ગયા એવી ઘાણે, તો હાલો તમને ઘાણે જઈને બતાવું આપણે ઘાણાની સાફ સફાઈ કેવી થઈ છે અને કઈ રીતનું બધું ફિટિંગ થયું છે. અને બીજી વાત એ કે આપણે ધાબા પાછળ જે પતરા ફિટ કરવાનું ચાલુ હતું આપણે જે ગોડાઉનમાં, એ કામ ચાલુ છે અત્યારે. લગભગ પતરા અડધા ઓલામાં ફિટ થઈ જાય છે. બે દિવસથી લોકો શું કહેવાય લગ્નમાં નીમાં છે એટલે નથી આવતા, એટલે એ રીતે કામ ચાલુ છે. એટલે કામ ઝાઝા બધા ચાલુ છે અને માણસોની ફૂલ તાણ છે, એના લીધે બ્લોગ નથી આવતા. તો ફાઇનલી જો આપણે પૂગી ગયા હવે ઘાણે, અને હવે બધી દુકાનોના શટરને એવું બધું ખોલી અને તમને બતાવું કે આપણે ઘાણે અત્યારે હું તૈયારી હાલે છે અને કેવી સાફ સફાઈ થઈ છે. ટાઈમ થયો છે અત્યારે સાંજના છ વાગ્યાનો અને સુરજ દાદા આથમી ગયા છે. આપણે હે ને સવારમાં વયા ગયા હતા લગ્નમાં, તો ત્યાંથી લગભગ ચારક વાગે પૂજ્યો હતો પાછો, અને ત્યાંથી આવીને તરત આવ્યો હતો ઘાણે. અને આજે સવારમાં હે ને મેં તમને કીધું કીધું ઘાણાની આપણે ફિટિંગને એવું બધું થઈ ગયું છે તો બતાવીશ, પણ ઉતાવળ હતી એટલે પછી મોડું થતું એટલે ત્યારે નહોતું બતાવ્યું. હાલો તમને અત્યારે બતાવું આપણે ફિટિંગને એવું બધું કીધું ને. શું કે ઓ મૂકી દીધો એ કામે, એ કામ મૂકી દીધો. હાલો હે ને તમને આપણે જે અંદર બધું ફિટિંગ થઈ ગયું ને એ બતાવું, ફિલ્ટર ને એવું બધું. તો જો ખાલી ડબ્બાનો સ્ટોક આવી ગયો છે. આપણે તેલ ભરવા હાટું જે નવા ટીન જોવે ને એનો સ્ટોક આવી ગયો છે. અને આપણે બધા ફિલ્ટરને એવું બધું ફિટ કરી વાળ્યું છે. તો જો આ ફિલ્ટરમાં તે કાલ બધા એમાં કાપડને એવું બધું ચડાવ્યું આવ્યું હતું, આપણે ખાલી ફિટ કરવાના બાકી છે. ટૂંકમાં દાબ દેવો પડે ને એ, બાકી કાપડની વ્યવસ્થિત રીતે ફિટ થઈ જાય. આપણે જે ધોયા હતા ને એ બધાય. અને જો આ ખાળી ને એવું રીતે નવું ફિટ કરી અને કલરને એવું બધું કરી નાખ્યું છે. અને આ આપણો બીજો ફિલ્ટર, એમાં તે જો કાપડને એવું બધું ફિટ થઈ ગયું છે મસ્ત મજાનું. અને આ છે આપણો ખાળિયો. આ રીતે ખાળિયો આપણે આમ જૂનો જ છે, પણ ટૂંકમાં કલરને એવું બધું કર્યું છે એટલે શું છે કે આમ કોઈ આવે ને તો તેલની ક્વોલિટી દેખાય કેવી છે એમ. અને આ આપણું મેન ફિલ્ટર, અહીંથી આપણે ડબ્બા ભરાય છે. તો એમાં તે જો કાપડ ફિટ થઈ ગયા છે. બાકી પાઇપને એવું તો બધું હતું એમનામ છે. એક પાઇપ ઓલા ફિલ્ટરમાં આવ્યો જાય, એક પાઇપ આ ફિલ્ટરમાં, અને આ બધા પાઇપ જો આ ફિલ્ટરમાંથી આપણે ડબલ ફિલ્ટરમાંથી એટલે સિંગલ ફિલ્ટરમાંથી ડબલ ફિલ્ટર હાટુના જે પાઇપ આવે ને આ ફિલ્ટરમાં જવા દેવાના, એ રીતે પાઇપ બધા ફિટ થઈ ગયા છે. અને આ બાજુ તે ઘાણામાં તે હે ને લાઇટ ચાલુ કરીને તમને બતાવું. અને હવે છે ને દીવાબત્તી એવું બધું કરીને બંધ કરવાનો ટાઈમ છે ને એટલે ગ્લોબ બ્લોબ બધું બંધ કરી દીધું છે. કા નહીં ઘૂસાતું? વાંચ તો એ અડી જતું હોય, વાંચ તો એટલું એટલું થાય જોઈજો. હવે વાંચ તો ઘૂસાઈ ગયું ને, શટર નહોતું ઊંચાતું, અમને બંધ કરતો એટલે. તો જો લાઇટું ચાલુ કરીએ, હવે તમને બતાવું. પહેલાં તો જો આપણે ઘરે જે અમારી માંડવી હતી ને, આપણે ડેલાના ખાનામાં પડી હતી, એ દળણ ઉકળીને અહીંયા ખારી હતી. તો લગભગ સાડત્રીસ આડત્રીસ કોથળા જેવા કોથળા આપણે અહીંયા આણ્યા હતા. તો એ બધા સવારમાં ટ્રેક્ટરમાં ભરીને આણ્યા હતા ને એ અહીંયા પડ્યા છે. અને કાંઈક આમાં નાખ્યા હતા. અને આપણે ઘાણાનું છે ને ભાઈ આજ મુદત પોતે કરી વાળ્યું હતું. દાણા જો ફૂલેલા તમને અહીં દેખાડું તો દાણા જો ખોલ્યા હતા હોતે. અને ઘાણાનું મુહૂર્ત એ આવડા લોકોએ કરી જ વહેલું હતું. હું તો જો કે લગ્નમાં ગયો હતો, એ પછી એને બધાએ ચાલુ કર્યું હોય છે. પણ બોઇલરે ભાઈ આપણને આ વખતે હે ને પાછા ધંધે લગાડ્યા હે. બોઇલરની અંદર હે ને અહીંયા એક વાયસર મૂકવાનું આવે, તો એ વાયસર હતું ને આપણે જે હારે આવ્યું હતું ને એ ખરાબ થઈ ગયું હતું. એની જગ્યાએ આપણે લબડનું એક વાયસર ફિટ કર્યું હતું. તો એ આખું વાયસર બોઇલરમાં પાણી ગરમ થયું ને એના લીધે આખું વાયસર તૂટી ગયું અને બોઇલર આખું ફાટ્યું ટૂંકમાં. જો આ રીતનું આખું વાયસર આવે એનું, તો એ વાયસર જે હતું ને એ ફાટી ગયું, એટલે એના લીધે પછી આપણે ઘાણા બંધ રહ્યા હતા. ઘાણા નહોતા ચાલુ કર્યા, ખાલી બોઇલર ચાલુ કર્યું હતું, અલગ ચાલુ કર્યું હતું. કાં આ બધી ઘટના ઘટી ગઈ. બાકી ઘાણા ને એવું બધું તમે જુઓ કેવું મસ્ત મજાની સફાઈ થઈ ગઈ છે. હેઠ લાદી બાદી બધું કમ્પ્લેટ વાળીને ચોખ્ખું કરી નાખ્યું છે. પછી આપણે આ ટાંકીમાંથી જે તેલ આવવાના પાઇપ રહ્યા ને એ રીતે જો બે બે ઘાણામાંથી જે તેલ આવવાના પાઇપ રહ્યા ને એ રીતે આ વખતે નવા જ નાખી દીધા છે. તો કે દર વખતે પાઇપ બધા નવા જ નાખવા પડે છે, કેમ કે પાઇપ રહ્યા ને એ દર વખતે ટૂંકમાં ભાંગી જવાના એના પ્રોબ્લેમ થતા હોય આપણે સાફ સફાઈ કરવી ત્યારે, એટલે નવા જ નાખી દેવી. તો આ પાઇપ બે બે જો અહીંથી અહીંયા સુધી અને ઓલા ઘાણામાંથી ઓલો પાઇપ આવે, બધાય પાઇપ નવા નખાઈ ગયા છે, વાલ ને બધુંય. આ વાલ નવો આવી ગયો છે એટલે ચાલુ બંધ કરવામાં ઠીક રહે. આ ટાંકી તે જો આપણે સાફ સફાઈ કરી અને વ્યવસ્થિત રીતે અત્યારે પાછી મુકાઈ ગઈ છે. અહીંયા છે આપણો વજન કાંટો. ટૂંકમાં બે ઘાણામાંથી જે કાચું તેલ આવે સીધું માંડવીનું નીકળીને અહીંયા, એનું વજન આપણે આ ટાંકી રહી એમાં થઈ જાય. આ બે ઘાણામાંથી જે તેલ આવે ને એનું, અને વજન થયા પછી આપણે જે આ પંપ રહ્યો ને ઓઇલ પંપ, એની મદદથી ઓલા પાઇપથી તેલ ઉપડે, એટલે જે ફિલ્ટર ચાલુ હોય એ ફિલ્ટરમાં થઈ અને ત્યાં આમાં તેલ આવે અથવા તો ઓલામાં આવે. અત્યારે જો આ ફિલ્ટરનો વાલ ખુલ્લો છે અને ઓલા ફિલ્ટરનો વાલ આ બંધ હતો, એટલે અત્યારે અહીંયા આવે તો આ ફિલ્ટર હાલે. આ રીતની આખી વ્યવસ્થા છે. એ બધું આપણે શું કહેવાય મસ્ત મજાનું ફિટ થઈ ગયું છે, પણ હવે બોઇલરના કારણે અટક્યું છે. બાકી જો સવારમાં મુહૂર્ત કર્યું હોય ને તો એના મરચાં ને લીંબુ ને એવું બધું કમ્પ્લીટ ટીંગાડી દીધું છે. પણ તકલીફ શું પડી કે ચાલુ કર્યું ને મુહૂર્ત કર્યું ને તે જ કાંડ થઈ ગયું છે, એના લીધે અત્યારે બંધ રહ્યું છે. તો હાલો એક છે ને તમને અહીંથી આખો આમ એંગલ બતાવું કઈ રીતની બધી વસ્તુ પડી છે ને એ જોઈ લો, આખા ઘાણો દેખાડી દઉં તમને. આ રીતનું બધું મસ્ત મજાનું ફિટિંગ થઈ ગયેલું પડ્યું છે. બાકી શટર બટર દેવાઈ ગયા છે. તો હાલો હવે પાછી લાઈટો કરી દેવી બંધ.
અને જે વાયસ હતું ને એ તે રાજકોટથી આપણે મંગાવી લીધું છે. બટુક શેઠ રાજકોટ હતા ને તો એમને મોકલ્યો હતો બટુકને. આપણે જ્યાં ત્યાં બોઇલર લીધું હતું ને ઘાણાવાળા પાસેથી, શેતન પાસેથી, ત્યાં મોકલ્યો હતો. અને ત્યાંથી એને વાયસર લઈ અને એ રીતે ગાડીમાં મોકલાવ્યું. એટલે હમણાં લગભગ આઠ નવ વાગે આ મોટું કાપ ઉગી જાય અને આપણને મળી જાય છે. પછી આપણે ફિટ કરી અને કાલ આપણે રેગ્યુલર જે માંડવી છે એ અડધી અહીં આવી છે અને અડધી કાલ સવારમાં પાછી આપણે ઘરે દળનું બાકી હતું એ કોથળા ભરાણા છે એ લઈ આવીને પિલાણ ચાલુ થઈ જાય. છે અત્યારે પોણા સાત અને ઘાણેથી આવીને જો વાવું પાણી કરીને હવે કપડાને એવું બધું બદલાવી નાખ્યું છે. અને ટાઈટ માપે માપે છે પણ તોય કોટ પહેરી લીધો, કેમ કે ટાઈટ છે ને ભાઈ આઠક વાગે ને એ પછી થોડીક વધારે પડે છે. અને હવે આવ્યા ધાબામાંથી આંટો મારવા, આપણે પ્લાસ્ટરનું કામ ચાલુ થયું ને ત્યાં કણે. અને પ્લાસ્ટરનું કામ આપણે આગળના બે રૂમ રહ્યા ને એમાં કમ્પ્લીટ થઈ ગયું છે. અને કાલ આપણે આ રૂમમાં ચાલુ કરવાનું છે ને તો એમાં જો અવુભાઈ અને અમૃત બે પાણી છાંટે છે. બાકી અત્યારે છે ને આ રૂમમાં પ્લાસ્ટર ચાલુ છે. આ બે કારીગર જો પ્લાસ્ટર કરે છે, એક અમારે સતીશભાઈ. આ ભાઈ બન તારું નામ શું? હે અઘરું? હા જે હોય હાલ. તો આવડા બે જો પ્લાસ્ટર કરે હે. અહીં હોય તો કઈ નાખવું લ્યા તારે? હે સવારમાં તો વાંધો નહીં. તો હે ને આપણે જો આ મકાન જો ને અહીં ઓલપેરથી ત્રીજું અને અહીંથી બીજું, એમાં આ એક દિવાલ અને ઉપરની છત આપણે કાંધી સુધીની થઈ ગઈ છે. એક બે ત્રણ, આ ત્રણ દિવાલ બાકી રહી છે. એક બાજુની દિવાલ થઈ છે. એટલે કાલ છે ને અહીંની આ ત્રણ દિવાલ અને એ પછી ઉપરનો ભાગ આપણે સીલિંગ અને આ ફરતી દિવાલ માળે સુધી એમાં પ્લાસ્ટર ચાલુ થાય. તો આવું ભાઈ જો પાણી છાંટી દે ને તો કાલે લોકોને જ્યારે પ્લાસ્ટર ચાલુ કરવું હોય ને ત્યારે થઈ જાય. બાકી હે ને આ આવડા બધા મારી વગેરે આવડા પેંડા ખાઈ જાય ને એટલે આવડા હેરાન થયા છે. બોયલર ભડકો
હેરાન એટલે એની વાત જવા દે ભાઈ ખાવા.
બોયલર ભડકો થઈ ગયો, એકલા એકલા પેંડા ખાઈ ગયા ને એમાં
એટલે ભાઈ પેલા પેંડા નતા ખાધા, ભડકો જો પછી ખાધા.
એવું એટલે આમ શું તો ભડકો જ થયો તો કે
ભડકો જ થયો જ. ગરમી હાવ એક હારે હામની બહાર નીકળી ગઈ. ઓલી વાયસર મૂક્યું પ્રેશર આવી ગયું.
હા
ઓલી લબડનું વાયસર હતું કે નહીં, ઈ આખું તૂટી ગયું.
એ હા એ ઓગળી ગયેલું જ મેં બહાર ભાવ્યું, એટલે એવું થયું ટૂંકમાં.
એટલે ગરમી એક હામલી સીધી ફૂંફાડો માર્યો.
આમ આમ ભડ આમ ઓલો ધુમાડો જ નીકળ્યો ને ગોટો બહાર.
હા, અરે ગોટો તેમ કેમ બમ ફૂટે ગોટો નહીં.
હા એટલે જો પ્રેશર વધારે ને હે. તો દિવાલ પાવાનું કામ હાલે છે, ખાલી ઉપર ઉપર સાઠ અત્યારે તો. ઓલે આજે કાલ ઉલચુરની દિવાલે કરે પછી આંચુર આવશે પાલિશ મારીને સુનાનું. તો અત્યારે હે ને જો આ ઉપલી દિવાલ બધી પલાળે અને પાવાની છે, અને આગળના રૂમમાં બધી આપણે પ્લાસ્ટર જોતા આવી કેવું હાલે છે. બાકી જો રેતી અને સિમેન્ટ ને બધું પીડ્યું છે. આંચો છે ને આગળના બે રૂમ રહ્યા ને એમાં કમ્પ્લીટ થઈ ગયું ને એમાં જોતા આવી કેવું થયું છે. આ રૂમ રહ્યો ને આ પેલો, એમાં સૌથી પહેલાં પ્લાસ્ટર થયું હતું. અત્યારે અંધારાનું તો હે ને બહુ ખાસ નહીં દેખાય, દેખાય માપસરનું સફેદ, પણ જો ઠેઠ સુધી આપણે કરી નાખ્યું છે. એટલો આ પટ્ટો રહ્યો ને હેઠ આ એટલામાં આપણે ટાઇલ્સ ચોંટાડવાની છે, તો એટલું એક પટ્ટો બાકી રાખ્યો છે એટલો. બાકી હેઠ લાગી જે કાંઈ આવે એની જગ્યા છૂટી છે, અને એક પટ્ટો ઓલો આપણે ટાઇલ્સ ચોંટાડવાનો રહ્યો છે. બાકી બધું પ્લાસ્ટર થઈ ગયું છે. અને વાયરિંગ હાટું જો એક મેન બોર્ડ અહીંયા આવશે, એક બોર્ડ આપણે પણ આવશે, અહીંયા નાઇટ લેમ્પ, બાકી બે હોલ્ડર અહીંયા મૂક્યા છે. આપણે ત્યાં ગમે એ વસ્તુ લગાડવી હોય, ગ્લોબ કે જે કંઈ કરવું હોય એ કરી શકવી. બાકી ઉપર રીતે જો બે ત્રણ પોઈન્ટ અહીંયા છે, એક પોઈન્ટ પણ, એક પોઈન્ટ પણ, તો એ રીતનું આખું આખું પ્લાનિંગ છે. બાકી બાથરૂમની ખાલું તે બધી દેવાઈ ગઈ છે. એમાં તે જો લાઇટિંગની ખાલું બધી દઈ દીધી છે અને પાઇપ ફિટ થઈ ગયા છે, બોર્ડ ને એવું. પણ પાણીનું જે કનેક્શનનું હતું ને એમાં એ ભાઈને ઉતાવળ એટલી હતી ને કામની, એટલે એ ભાઈ કે એ પાઇપ ફિટિંગ તમે હાથે કરી નાખજો, હું ખાલી તમને ખાલ કરી દઉં છું. તો એને જો ઠેઠ સુધી છે ને ખાલ કરી દીધી છે બધા બાથરૂમમાં. આપણે નાવાનું ને સંડાસ બાથરૂમની એની જે કાંઈ ખાવું આવતી હોય ને એ બધી અત્યારની ફિટિંગ એ પ્રમાણે કમ્પ્લીટ કરી દીધી છે નળની બધી. ઓલી ખાવું કે એટલે ખાવું શું કહેવાય, પાઇપ તમે હાથે ફિટ કરી દેજો, તમારે જે કરવું હોય ને એ. તો આગળ જો આ બાથરૂમમાં તમને દેખાડું, જો આમાં ત્યાં બધી ખાવું બે બાજુ, અંચુરના બાથરૂમમાં તે અને ઉલચુરના બાથરૂમમાં તે, એ ઠેઠ ઉલચુર ખાવું છે એટલે અહીં નહીં દેખાતી હોય. તો ખાવું બધી દેવાઈ ગઈ છે. અને અંચુર જોતા આવી આ રૂમમાં. તો આ રૂમમાં તે જો આ રીતનું છે, બે પોઈન્ટ પણ બોર્ડ, નાઇટ લેમ્પ, બોર્ડ અને ઉપર ત્રણ પોઈન્ટ અહીંયા, એક પોઈન્ટ અહીંયા, એક અહીંયા. આ રીતનું આખું કામકાજ હાલે છે.